મોરબી જિલ્લામાં હાઈપ્રોફાઈલ જુગાર પ્રકરણ મામલે કોંગ્રેસ અગ્રણી મનોજભાઈ પનારા દ્વારા સરકાર પર ગંભીર આક્ષેપો કરાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લાના ટંકારા ખાતે હાઈપ્રોફાઈલ જુગાર પ્રકરણ મામલે 51 લાખથી વધુના ભ્રષ્ટાચારથી તત્કાલીન પીઆઈ અને કોન્સ્ટેબલ વિરુદ્ધ ગુનો નોંધાતા આ મામલે આજરોજ શુક્રવારે બપોરે 1 વાગ્યે મોરબી જિલ્લા કોંગ્રેસ અગ્રણી મનોજભાઈ પનારા દ્વારા ટંકારા હાઈપ્રોફાઈલ જુગાર પ્રકરણને ટાંકીને સરકારની કામગીરી પર ગંભીર આક્ષેપો કરાયા છે.
જે રીતે મોરબીની જુગારની રેડમાં ખૂબ મોટા ભ્રષ્ટાચારની વાતો ચાલતી હતી અને એ એસએમસીની રેડ અને એની તપાસ પછી સાબિત થઈ ગયું છે કે ખરેખર મોટો તોડ થયો હતો અને પીઆઈ અને એના હેડ કોન્સ્ટેબલ ઉપર એફઆઈઆર થઈ છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પણ અમે આ વાત ઘણા દિવસોથી આ કરી રહ્યા હતા કે મોરબીની અંદર અંધેરી નગરી છે અને કાયદાનું કોઈ શાસન નથી. ગુંડાગીરી, લુખાગીરી, વ્યાજખોરી, હની ટ્રેપ, કબજાખોરી, રોમિયોગીરી ફૂલી ફાયલી છે. પરંતુ અમારા જ નેતાઓ ક્યાં કહેતા હતા કે ના ના, મોરબીમાં સબ સલામત છે. ત્યારે અમે કીધું હતું કે આ જિલ્લો એકદમ ભ્રષ્ટાચારથી ખદબદે છે, અહીંયા લુખ્ખાઓનું શાસન થઈ ગયું છે. એ વાત ક્યાંક ને ક્યાંક એસએમસીની રેડો પછી સાબિત થઈ રહી છે. છેલ્લા 8-10 દિવસ થયા નિર્મિત રાય અને કેટી કામરિયા સાહેબની ટીમ દ્વારા જે રીતે ગાંધીનગરથી આખી સંચાલન થઈ રહ્યું છે અને દરોડા પડી રહ્યા છે, તપાસ થઈ રહી છે, એ બતાવી રહ્યું છે કે મોરબી જિલ્લામાં સબ સલામત નથી. ઘણા નેતાઓ અમારા કહી રહ્યા હતા, મીડિયાના માધ્યમથી કહી રહ્યા હતા કે મોરબીમાં સબ સલામત છે, એની દાવા પોકળ સાબિત થયા છે. અહીંયા ખરેખર કાયદોને વ્યવસ્થા પડી ભાંગી છે. અહીંયા એટલા બધા અધિકારીઓની બદલી કરવામાં આવી, લગભગ મારા ધ્યાનમાં છે ત્યાંથી 230 પોલીસ કર્મચારીની બદલી કરવામાં આવી. એ સાબિત કરે છે કે મોરબીમાં સબ સલામત નથી. જે લોકો સબ સલામતના દાવા ફૂંકી રહ્યા છે એમને આજે તમારા માધ્યમથી કહેવા માગું છું કે ખરેખર પ્રજા દુઃખી છે, હેરાન છે અને એના માટે ખરેખર પ્રજાના હિત માટે તમારે કામ કરવાની જરૂર છે.